સુરતની દેહવાસણ પંચાયતના તલાટી ઝડપાયા, કચેરીના પગથિયા પર ઉભા રહી લાંચ લેતા રંગે હાથ પકડાયા. સરકારી કામોમાં ભ્રષ્ટાચાર બેફામ વધી રહ્યો છે. શહેરી વિસ્તાર જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ લાંચ વગર સામાન્ય કામ પણ ન થતા હોય તેવું વારંવાર સામે આવે છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકાની ગોપલા ગ્રામ પંચાયત તથા દેહવાસણ ગ્રામ પંચાયત કચેરીના તલાટી પ્રધાનમંત્રી જનમન આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલા મકાનોનું બાંધકામના બિલ પાસ કરવાના રૂપિયા લેતા એસીબીના હાથે ઝડપાયા છે. ગોપલા ગ્રામ પંચાયત તથા દેહવાસણ ગ્રામ પંચાયત કચેરીમાં તલાટી મંત્રી તરીકે સેવા આપતા કેયુરભાઈ રમેશભાઈ ગરાસિયાએ ગોપલા ગ્રામ પંચાયતની કચેરીના પગથિયા પર જ લાંચ લેતા પકડાઈ ગયા હતા. તલાટીએ ફરિયાદી પાસેથી પ્રધાનમંત્રી જનમન આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલા મકાનોનું બાંધકામ કર્યું હતું. તે કામના નાણાં મેળવવા નિયમ અનુસાર જરૂરી દસ્તાવેજો સાથે લાભાર્થીના ફોર્મ ભરી નાણાં મંજૂર કરવા બિલ મૂકવામાં આવ્યા હતા. કચેરીના પગથિયા પર લાંચ સ્વીકારી ફોર્મમાં તલાટીએ સહી કરવાના અવેજ પેટે 10,000ની લાંચની માંગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી તલાટીને આપવા માંગતા ન હતા, જેથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. તે દરમિયાન તલાટીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચ પેટે 8,000ની માંગણી કરી હતી. લાંચની રકમ કચેરીના પગથિયા પર સ્વીકારતા તલાટી સ્થળ પર પકડાઈ જતા એસીબીએ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.